હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? ને ઘણા એવા આપણા સબસ્ક્રાઈબર છે એને ખબર છે કે આપણા વિડીયો એક લાંબો સમય થયા નહોતા આવતા, કેમ કે મોટા ભાભી ઓફ થઈ ગયા હતા એટલા માટે. અને તે પછી અમને લોકોને એવો પણ સવાલ હશે કે એને શું થયું હતું. તાવ આવ્યો હતો, ત્રણ દિવસ તાવ આવ્યો ને જે કાંઈ ઘટના બની એ ત્રણ દિવસમાં જ બની. ડેન્ગ્યુ થઈ ગયો હતો અને એના ફેફસા છે એકદમ વ્હાઈટ થઈ ગયા હતા. અને એમ કહો ને તો આપણે પક્ષીનું જે ઇન્ફેક્શન કહેવાય એ હતું લાગી ગયું હતું. તે પછી અત્યારે તો હવે આપણી વચ્ચે નથી રહ્યા. એટલે આમ જુઓ તો આપણે બધું એવું દુઃખ આપણે સહન થાય, પણ માણસનું દુઃખ આપણે ક્યારેય સહન ન થાય. કેમ કે પહેલાં તો અમારા મોટા ભાઈ ઓફ થઈ ગયા હતા અને તે પછી ભાભી ઓફ થઈ ગયા. એટલે હવે આપણે એમાંથી ધીરે ધીરે બહાર નીકળવી સવી અને વિડીયા પણ આપણા હવે ટૂંક સમયની અંદર હવે આવવા માંડશે. અને એને પણ બે છોકરા હતા. અને હવે આપણા એની હારે મેં છેલ્લા ફોટા પાડ્યા હતા અને એ ફોટો પણ છેલ્લો જ રહ્યો. એ ફોટા પાડતા નહોતા, મેં વળી તૈયાર કર્યા એને અને એમાં શેટ ને બધું પહેરાવ્યું. હાલો કે ના, મારે નથી પહેરવું, મને પહેરો ને એમ કંઈ બધું પહેરાવ્યું ને તૈયાર કર્યા. અમારી ઘરે છેલ્લા ફોટા પાડ્યા હતા અને ફોટા છેલ્લા જ રહ્યા. ફોટો આપણે એ ફોટો મૂક્યો છે, છેલ્લો ફોટો. અને તે પછી અમે બીજે દિવસે હમણાં તમે સાઈડમાં હું બતાવીશ, બહાર અને સાંજના સમયે અમે બધા એક બે ફોટા પાડ્યા હતા. એ ફોટા અમારા છેલ્લા ફોટા હતા. એણે પણ ઘણી કોશિશ કરી બધાને કે બચવાની, પણ આ રોગ જ એવો થઈ ગયો હતો ને કે એણે ઘણી હિંમત બતાવી. ફૂલ પહેલાં તો હાફ વેન્ટિલેટર ઉપર હતા, તો એ તો એણે શ્વાસ આ તે ઘણી અમે એવી સેવા કરી, પણ પછી તો હાફ વેન્ટિલેટર ઉપરથી ફૂલ વેન્ટિલેટર ઉપર ઉપર લઈ લીધા. એટલે આપણે પછી તો સમજી લેવાનું કે એક દિવસ જ એણે કાઢ્યો હતો, એક રાતને બપોરે બારક વાગ્યા ટુકડા ઓફ થઈ ગયા હતા. એટલે આપણા વિડીયો પણ નહોતા આવતા એક લાંબો સમય થયા. જેણે આપણા ઘણા એવા સબસ્ક્રાઈબર છે એને તો વિડીયા જોતા હોય, ઓળખતા હોય, ખબર જ છે કે આપણે વિડીયા નહોતા આવતા, હું કામ નહોતા આવતા. અને હવે આપણે આમાંથી બહાર નીકળીને ધીમે ધીમે આપણે અમારા વિડીયાસી પણ હવે રેગ્યુલર આવશે. અને તે પછી આપણે એનો વિડીયો છે આજે આપણે અહીંયા જ પૂરો કરવી છે. અને હવે આપણે વિડીયો રેગ્યુલર ચાલુ થઈ જાય. જય શ્રી કૃષ્ણ. અને તમે બધાય પણ લઈજો, ભગવાન એના આત્માને શાંતિ આપે.